તો બધાને જય દ્વારકાધીશ ભાઈ. આજ આપણો બીજો દિવસ છે ભાઈ, હજી ભાડું મળ્યું નથી. સુરતથી હજી ભાડું નથી મળ્યું. આજ બીજો દિવસ છે, તેથી ખાલી નહીં થાય એટલે નતો મળ્યો. આજ બીજો દિવસ સમજી લો કે સવારના ઉઠીને હું ને કિશનભાઈ ભાડું ગોતવાની તૈયારીમાં હતા. પછી માતાજીની દયાથી આપણે વાંધો ન થયો, ભાડું મળી ગયું. ભાડું મળ્યું, આપણે ડાયરેક્ટ જ સમજી લો ને કે છેઠ તાલાળાની પાસે આપણે મેળે જ આવી ગયો, મેળે મેળ આવી ગયો. મારા લઈ જાઓ, 17,000 પૂરું ભાડું હતું એમાં. એટલે આપણે કંઈ કર્યું નહીં. પછી આપણે ક્યાં હવે ભાડું મળી ગયું એટલે ટેન્શન વિનાની વાત. પણ આપણે આગળ ગયા હતા ને તો ભાઈના બોલેરામાં સાવી હલવાઈ ગઈ હતી ભાઈ. એટલે કેટલી મહેનત કરી, પછી એક તાર હતો, તારવે લઈને કાઢ્યો આપણે ભાઈનો બોલેરાનું ચાવી કાઢી દીધી. અરે કેટલી વાર લાગી ત્યાં ચાવી નીકળી મારા ભાઈ, મહેનત મહેનત કરી કરીને એ ભાઈની ચાવી નીકળી. એટલે એ ભાઈ હરખાઈ ગયો, એટલે અમાર ભેગો ચા પીવા આવ્યો કે હાલો ભાઈ કે તમને ચા પીવડાવું. ભાઈ આપણે ડાયરેક્ટ ચા પીવા નીકળી ગયા હતા. હા, ચા પીને આવ્યા આપણે. જો મીઠુડીને સાફ કરી દઈ, ભાડું મળી ગયું. જો તો ખરા, આ ધૂળ તો જો મારા ઘરે લઈ જાઓ. હવે સમજી લો ને કે 24 કલાકથી અહીંયા જ પડી હતી એક ને એક ઠેકાણે. આપણે ભાડા બાબતે એક દી નથી ખાલી થઈના કારણે ભાડું ન મળ્યું, મોડી ખાલી થઈને અને બીજે દી પાછું માન માન ગોતવાય. સુરતથી ડાયરેક્ટ તો મળવું જોઈએ ને હવે ભાઈ. પછી શું કરે ભેગું? ભાઈ આપણે મીઠોડી બીઠોડીને સાફ કરી હિરકે હિરકીને પછી ડાયરેક્ટ આપણે નીકળ્યા હતા ભરવાના ભાઈ. તો કેળામાં બાંધણું થઈ ગયું. પછી આપણે જો પોતે ગયા ભરવા, તો ભરાતી તે ઉતાર્યું નહોતું આપણે, કેમ ઘર સામાન ભરવાનો હતો ભાઈ, બીજું કંઈ હતું નહીં. ડાયરેક્ટ તાલાળાનો. એટલે આપણે પછી 17,000 ભાડું હતું, એટલે આપણે સમજી લો કે કંઈ વીડિયો બીજો અત્યારે ઉતાર્યો નહોતો. એટલે સાનું મુનું પછી ભરાઈ ગયો, પછી ઉતારી સાનું મુનું. એટલે મારા કલેજો ભરીને પછી હું ને કિશનભાઈ મોઢું નાહી ધોઈ ને ડાયરેક્ટ ત્યાં જ જમવાનું હતું, આપણે ભાઈને ઘરે જ જમવાનું હતું. જમીને એ ભાઈ ઓળખીતા જ થઈ ગયા હતા આપણે, કેમ કે સુરતભાઈ ત્યાંનું 4 વર્ષ આપણે કામ કર્યું. એટલે પછી ત્યાંથી આપણે નીકળી ગયા. આપણો દોસ્તાર ભાઈ કુબરો આવી ગયો, જોઈ લો તમે. કુબરાને ફોન કર્યો હતો કમલેશને કે ભાઈ આ તો અમારે લુગડા લેવા હતા, આપણે ખરીદી કરવા જવાનું છે સુરતની અંદર. તો હું ને બે ને બીજા ત્રણ જણા આપણે જે ભાઈ માલ સામાનવાળો ભાઈ છે એ પણ, અમે તેને નીકળી ગયા ડાયરેક્ટ કપડાં લેવા, ત્રણ ને છ જણા. તો ઓલો ભાઈ કે ભાઈ કપડાની દુકાન હતી, 100 રૂપિયામાં ભાઈ શર્ટ મળતો હતો એક નંબર. એટલે આપણે પછી બે ત્રણ જોડી લઈ લીધી. ભાઈ બીજી નેક્સ્ટ શર્ટ એક નંબર હતા. પછી ભાઈને દુકાન ખાલી કરવાનું હતું, ટૂંકમાં એ ભાઈને બીજે ઠેક જવાનું હતું, એટલે ભાઈને દુકાન ખાલી કરી દેવી. એટલે આપણે લુગડા જતા લીધે અને બીજે ઠેકાણેથી 2100 રૂપિયાની ચાર જોડી હતી એ લઈ લીધી ભાઈ. લઈ ડાયરેક્ટ આપણે નીકળી જવાનું છે ભાઈ. આપણે શું કહેવાય કે આપણે તો ભાઈ કોઈ દી તમને આપણે તમને કહી દઉં, લુગડા લેવા જઈએ એટલે કોઈ દી પસંદ કરતા જ નથી. જે ગમે એ હાલો લઈ લો, લઈ જ લેવાનું. એ પછી ઓલું નહીં કહેવાનું કે ભાઈ આ નથી ગમતું ના. પછી આપણે ડાયરેક્ટ લઈને ઘરે જમવા પહોંચી ગયા. તો જ્યારે ઘરે પકોડા ને ભજીયાને બનાવ્યા હતા, જમીને પછી આપણે ડાયરેક્ટ નીકળી જવાનું છે. આપણે જાજુ ખેંચવાનું છે ભાઈ હજી ડાયરેક્ટ તાલાળા. એટલે મારા ઘરે સ્લેબ બ્લેબ મારી, ગાડી સ્ટાર્ટ કરી, માતાજીનું નામ લઈ અગરબત્તી કરી ને આપણે કિશનભાઈ કે હું આકલો નહીં પણ હું કે હું આકલો. કિશનભાઈ હુઈ ગયા હતા ને આપણે આંકતા હતા ભાઈ. ડાયરેક્ટ નાખીને છે તો સમજી લો ને કે 100 કિલોમીટર પર પોપાયું ત્યાં મેં ડીઝલ નાખીને હું ને કિશનભાઈ સેમ લુગડા પહેર્યા હતા ભાઈ, મારા કલેજા જોઈ લેજો તમે. મને કિશનભાઈ છે. પછી ત્યાંથી સવારના ભાઈ છે સવારના મારા કલેજા સવારના આપણે જેતપુર પહોંચ્યા 9 વાગે. આપણે 12 વાગે તો પહોંચ્યું ભાઈ. અમે જો મીઠુડી પડી આપણી, 12-1 વાગે પહોંચ્યું આપણે તાલાળા. પણ ત્યાંથી સીધા નીકળી ગયા હતા તો આપણો ભાઈ આ એક આપણે ભેગો આવ્યો હતો, એ જો અંદર કરે કિશનભાઈ આગતા હતા એને અંદર મોબાઈલનો ગોકા મારે, પણ એ ભાઈ આમ નથી ખીસ ચડી ગઈ હતી મારા કલેજાને. પેલા મજા આવી હતી ભાઈ, હા સવાર મેં ખીસ ચડી ગઈ કંઈક. પછી એને જોતો હતો ને આપણે એ મોબાઈલ જોતા હતા ને આપણે ગાડી હાંકતા હતા, કિશનભાઈ સાઈડમાં બેઠા હતા. પછી ભાઈ કિશનભાઈ પાસેથી ગાડી કિશનભાઈને દઈ દીધી ને પછી હું આ સાઈડમાં બેઠો હતો. પછી આપણે તાલાળા પછી ડાયરેક્ટ જુનાગઢ જવાનું છે. અત્યારે જુનાગઢ આપણી જે મોટરસાયકલ છે ને એ લેવાની છે. જુનાગઢ સમજી લો ને કે પહોંચવામાં આપણે વાગી ગયા હતા 1 વાગી ગયો હતો. જુનાગઢ ત્યાં પહોંચી ગયા, જોઈ લેજો. પછી આપણે યમાહાના શોરૂમમાં આપણી ગાડી ત્યાં પડી હતી R15. તે જો આ પાર્ટ છે એને ભાઈ આખા બદલાઈ. આપણી ગાડી જો અહીંયા આવી ગઈ, જોઈ લો રાબડી હો ભાઈ. પછી ત્યાંથી એ લઈ ને પછી છોડી દેવાની છે આપણે ઘરે. ઘરે નથી જવાનું એટલે તાલાળા R15 લઈને તાલાળા જ જવાનું. મેં તો એમ કીધું કે આ ગાડી દઈ દઉં ને બીજી લઈ લઉં ભાઈ, પણ હવે હું કે રહેવા દઉં. પછી રહેવા દીધી, મારા કલે જાઉં લાલ પર આવેલ છે હું કે આપણે. પછી આ ગાડીને આપણે કુટી લેવાની છે, પણ આગળ નથી લેવાની. પછી ડાયરેક્ટ ગાડી આપણી બારોબાર કાઢી, અંદરથી ન કાઢવા દે એટલે ભાઈ બારોબાર કાઢીને રાખી દીધી ને ભાઈ કિશનભાઈને આ ભાઈને ત્રણ ચાર આટા મારવા કે મારા આટા મારવા તો મરે તો કિશનભાઈ આટા મારવા તો પછી હું ગાડી લઈને ભાગ્યો હતી. આપણો ભાઈ કે મારે આમાં જ બેહવું હતી, એ ભાઈને આપણે આગળ કલેજાને બેહાડ્યો હતો. પછી ડાયરેક્ટ નીકળી ગયા હતા આપણે ખાલી કરવા. ખાલી કરવા હજી તો સમજી લો ને કે છે 30-40 કિલોમીટર ભાઈ કેળો આવ્યો હતો એટલે વાત જવા દો. પછી આપણે છે તો સમજી લો કે માણાવદર જમવાનું છે, જમવાનું એટલે નાસ્તો કરવાનું છે. જો આ ભાઈ મજા આવી ગઈ હતી આપણે કલેજાને આપણે ભેગી, સમજી લો ને. જો એટલે લાઈક કરી દેજો ભાઈ વિડીયોને, આ ભાઈને જોઈને, કલેજાને જોઈને. ભાઈ ત્યાંથી આપણે છોડી દેવાનું છે ડાયરેક્ટ ખાલી કરવા, જમીને નાસ્તો કરીને. આ વીડિયો આપણે મારા કલેજા અહીં પૂરો કરી દઈએ. મારો વીડિયો આખો જોવામાં thank you મારા કલેજાઓને. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને નેક્સ્ટ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારે મારા ગ્રુપમાં જોડાવવું હોય એટલે ખાલી કમેન્ટમાં હાય કરીને મોકલી દેજો અને તમારા નંબર નાખી દેજો, એટલે મારા કલેજા હું તમને મારા ગ્રુપમાં, પર્સનલ ગ્રુપ છે આપણું, એમાં લઈ લઈ. ઓનલી જેરી છે, મીઠુડી છે, ક્રિષ્ના છે, છ સાત ગ્રુપ છે મારા કલેજા મારી પાસે. એટલે તમે હાય કરીને મોકલી દેજો ને વીડિયો પૂરો જોઈજો મારા કલેજા, અડધો વીડિયો જોતા નહીં, આખો વીડિયો જોવા નમ્ર વિનંતી. પછી જો આ ભાઈને ઘરે પહોંચી ગયા હતા ખાલી કરી આપણે નીકળી જવાનું છે આપણે ઘરે ડાયરેક્ટ હોય હો કુકસવાળા. અહીંથી બીજે ક્યાંય નથી આદે વગડે ક્યાંય નથી જવાનું. ભાડું લઈ પછી ડાયરેક્ટ નીકળી ગયા હતા ખાલી કરીને. જો કિશનભાઈ કે હું બોલેરો લઈ લઉં, કિશનભાઈને R15 વધારે નહીં ફાવે તો બોલેરો લઈને આવતા હતા. આ વીડિયો અહીં પૂરો કરી દઈએ હવે તો મારા લઈ જાઉં. જો ખાલી કરીને આપણો રાણો આવે જ છે મીઠુડી હોય હો. આ વીડિયો અહીં પૂરો કરી દઈએ મારા કલેજા.